પાટણની ઐતિહાસિક અને ગુજરાતની વિશિષ્ટ લાઇબ્રેરી શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલયમાં સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય હિન્દી દિવસની ઉજવણીના ભાગરૂપે રવિવારે સાંજે પ્રોફેસર અરુણભાઈ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને હિન્દી ભાષાના સર્વશ્રેષ્ઠ કવિ પ્રેમચંદજીના ઉપન્યાસ ગોદાન પુસ્તકનું વિવેચન ભૂદરભાઈ શિરવાડિયા દ્વારા હિન્દી ભાષામાં કરવામાં આવ્યું હતું. ગોદાન પુસ્તક વિશે તેઓએ 1936ના વર્ષમાં ગ્રામ કક્ષાએ ચાલતા સામાજિક દુર્દશાના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડ્યો હતો. ગામના શોષિત પીડિત મહિલાઓ, કિસાનોની વાતો કરતા કહ્યું કે તેઓના જમીનદાર, હવસખોરો, વહીવટદારોએ, પંચાયતિયાઓએ વગેરે કેવી રીતે શોષણ કરતા હતા. તે સમયે ગાયનું કેટલું મહત્વ હતું તે વિશેની માહિતી ખૂબ જ સચોટ રીતે આપી હતી. આ પ્રસંગે લાઇબ્રેરીના મને જાણો પરિવારના પ્રોફેસર ડોક્ટર ભરતભાઈ સોલંકી દ્વારા લખાયેલા બે પુસ્તકો હીરા માવાની વાડી નવલિકા અને video શૂટિંગ કે જે ટૂંકી વાર્તાઓ છે તેનું પ્રકાશન અરુણભાઈ ત્રિવેદી, જયેશભાઈ વ્યાસ, ડોક્ટર શૈલેષ સોમપુરા તથા નગીનભાઈ ડોડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. તમામ શ્રોતાઓએ ભરતભાઈને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગણેશ વિસર્જન સમયે પ્રજાપતિ સમાજમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે મૃત્યુ પામેલા સ્વજનોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિન્દી ભાષામાં ડોક્ટર શૈલેષ સોમપુરા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ ડોક્ટર વિમલભાઈ ખમારે કરી હતી.